મોરબી. મોરબી નામ સાંભળતા જ તમને સૌથી પહેલા ઝૂલતા બ્રિજ દુર્ઘટના યાદ આવશે. એના પછી મોરબી ટાઇલ્સ માટે પણ ફેમસ છે, પણ અત્યારે ચર્ચા એની બદતર હાલત માટે કરવાની છે, કારણ કે સ્થાનિકો હવે ત્યાંની સ્થિતિ, બદતર હાલત સોશિયલ મીડિયા ઉપર વાયરલ કરી રહ્યા છે. નમસ્કાર, હું છું ચિંતામણી પુત્ર અનિલ પટેલ. સ્વાગત છે આપનો અમારા વિશેષ કાર્યક્રમમાં. આવો જોઈએ કે સ્થાનિકો કઈ રીતે સોશિયલ મીડિયા ઉપર પોતાની વાત મૂકી રહ્યા છે અને મોરબીની ખરાબ હાલત માટે પીએમથી લઈને સીએમને જવાબદાર ગણી રહ્યા છે. આવો જોઈએ.
સાથીઓ, આપણે થોડાક દિવસો પહેલા બાયપાસ ઉપર ભૂગર્ભ ગટર મામલે રજૂઆત કરી હતી અને વચ્ચેના ખાડાઓ જે આપણે પુરાવરાવ્યા હતા, પરંતુ આ જે નગરપાલિકાનું જે કામ છે એ કેવું છે, આ ભૂગર્ભ ગટર કેવું કામ કરે છે એનો તમને એક નમૂનો બતાવું. આપણે જોઈએ કે આ બાયપાસ ઉપર અત્યારે કેટલું પાણી નીકળી રહ્યું છે. આ જુઓ, આ પેટ્રોલ પંપની નજીક આ રીતે ભૂગર્ભ ગટરમાંથી પાણી નીકળી રહ્યું છે. આ બધા વાહન પાણીમાંથી ચાલી રહ્યા છે. કેવડા મોટા મોટા ખાડા છે. આ બધા લોકોને ફરજિયાત પાણીમાંથી ચાલવું પડે છે અને આ ભૂગર્ભ ગટરનું પાણી અહીંથી આટલું બધું નીકળે છે, બાજુમાં બીજી ગટરમાં પણ જઈ રહ્યું છે, દેખાય છે, જુઓ તમે. અને જો આ પાણી એટલું બધું નીકળે છે કે આ જે પેટ્રોલ પંપની નજીક આ પાણી અત્યારે બીજી ગટરમાં જઈ રહ્યું છે અને તંત્ર આના માટે કાંઈ કરતું નથી. લોકો હેરાન થાય છે. તમે જુઓ, આ કારવાળા અહીંથી નીકળી રહ્યા છે પેટ્રોલ પુરાવા. આ જુઓ, પાણીમાંથી કાર ચાલે છે. આ પરિસ્થિતિ છે, પણ તંત્ર ધ્યાન આપતું જ નથી. તંત્રને જાણે એનું કોઈ લાગુ જ નથી પડતું. આ જુઓ પાણી, આ લોકો, અને પછી આ પાછા ભેગા ઢોર પણ જુઓ, અહીંયા ઢોરોનો પણ એવો ત્રાસ છે. જુઓ, એક બાજુ ટ્રાફિક, એક બાજુ લોકો પરેશાન થાય છે અને માથેથી આ ઢોરોનો પણ ત્રાસ છે અને આ ખાડા એટલા બધા પરેશાન છે. તંત્ર પોતાની વાહવાહીમાં વ્યસ્ત છે. હમણાં જ મુખ્યમંત્રી આવી અને એને 1000 કરતા વધારે કરોડના લોકાર્પણ કર્યા, પરંતુ આ પરિસ્થિતિ મોરબીની છે. આ લોકાર્પણ શેના કર્યા, કામ ક્યાં થયા, 1000 કરોડ ક્યાં વાપરા? અને જો વાપરા હોય તો આ મોરબીને આ પરિસ્થિતિ હોય? આ તમે જોઈ શકો છો.
તો સાથીઓ જાગો, આ તંત્રને આંખ ઉઘાડવા માટે બધાએ જાગવું જ પડશે. ત્યાં જ્યાં સુધી તમે લોકો જાગશો નહીં ત્યાં સુધી આ તંત્ર કાંઈ કરવાનું નથી. માટે બધા જાગૃત થાવ, જલ્દી જોડાવ અને આને વધારેમાં વધારે શેર કરો. આ પરિસ્થિતિ કાયમી છે. એક વખત રિપેર કરે, થોડાક દિવસો પછી પાછું આના થઈ જાય છે. એટલે રિપેરિંગ પણ થૂકના હાંધા કરે છે. આપણા ધારાસભ્ય કહેતા હતા કે ભૂગર્ભ ગટર માટે એક રોબોટ લઈ આવ્યા છે. એ રોબોટ ક્યાં છે? અને રોબોટથી જો કામ થતું હોય તો આ કામ વારંવાર કેમ આવું થાય છે? તમે જોઈ શકો છો આ કેવડા કેવડા ખાડા છે. આ જો આ ગાડી આવી રહી છે, આ ગાડી કેવી કેવી પરિસ્થિતિમાંથી જઈ રહી છે. આ સ્થિતિ છે મોરબીની. તમે જુઓ, આ બધા વાહન જઈ રહ્યા છે, આ બધા વાહનવાળા પરેશાન થઈ રહ્યા છે, પણ તંત્રને ખાલી બીજું કાંઈ દેખાતું નથી. આ સ્થિતિ છે. આજે આટલા બધા વાહન ચોકઅપ થઈ ગયા છે, આમાં હાલવાની માણસોને તકલીફ પડી રહી છે અને તંત્ર આરામ કરે. આપ જોઈ શકો છો કેવા ખાડા છે અને પાણીના હિસાબે વધારે ખાડા થશે, પણ તંત્ર કાંઈ કરતું નથી. આ લોકો બધા અહીંયા રહેવાવાળાની પરિસ્થિતિ શું થતી હશે તમે જો આ જોઈ શકો છો. આ ટ્રક જઈ રહ્યો છે, આ બાજુમાં બાઇક વાળા કેવા હેરાન થઈ રહ્યા છે અને એક બાજુ પાણી છે, એક બાજુ ખાડા છે. આ પરિસ્થિતિમાં લોકો જીવી રહ્યા છે અને સામેથી તાઇફાઓ કરવામાં આવી રહ્યા છે. 1000 કરોડનો જાહેરાત કરી છે કે 1000 કરોડ મોરબીમાં વાપરવામાં આવશે, તો ક્યાં વાપરવામાં આવશે, ક્યાં વાપરા? અને જો એવા પૈસા વાપરવામાં આવે તો આ પરિસ્થિતિ મોરબીની હોય નહીં. તો આજે લોકોને ખાસ કરીને કહેવા માંગુ છું કે ભાઈ જાગો, આ પરિસ્થિતિ, આ નર્ક જેવી સ્થિતિમાંથી બહાર નીકળો, નકર આ લોકો આપણા ખર્ચે તાઇફાઓ કરશે અને 1000 કરોડની વાતો કરશે અને કરશે નહીં કાંઈ, અને ઘર ભેગા કરશે. શું કહેશો આ બાબતમાં? આ જો ગજેન્દ્ર પાર્ક પાસે આ પરિસ્થિતિ છે અને આ પરિસ્થિતિ 10 દિવસ થયા છે. આ લોકોને આમાંથી પસાર થવું પડે છે. તો આપણે અહીંયા લોકો ઉભા છે ને પૂછીએ કે હમણાં મુખ્યમંત્રી આવ્યા હતા, એને 1000 કરોડના મોરબીમાં કામ કરવાની વાત કરી છે. આ પરિસ્થિતિ જોઈને તમે શું કહેશો?
શું કાંઈ કર્યું જ નથી. 1 કરોડ રૂપિયા પાસ થયા, 10 રૂપિયા મથે. હવે આ ટુકડી ને આ ટુકડી નથી કરે.
જો કહે છે કે ક્યારેક આવે છે, ખાલી દેખાડો કરી અને વયા જાય છે, કઈ સુધારો થતો નથી.
જૂની ટુકડી નવી ટુકડી મોકલે.
આ ખાડા રોડ ઉપર આમ જ છે, ખરિયા ભરાવીને ખાલી રહી જાય. અને પેલો રોબોટ, જે રોબોટથી કામ કરવાનું હતું, એ રોબોટ ક્યાં છે એ લોકોને ખબર નથી.
હા, રોબોટ ક્યાં ગયું તમારું?
હા,
રોબોટ ગયું ક્યાં તમારું? કયો આ રોબોટ પાસ થયું? રોબોટ તો કઈ આવ્યું ને 4 દી થયા મથે, 10 દી થયા રોજ હરૈયા ભરાવે.
તો લોકો કહે છે કે રોબોટ ક્યાં છે, લોકો પ્રશ્ન પૂછે છે કે રોબોટ ક્યાં છે. આ પરિસ્થિતિ છે આજે.
હવે આ વિકાસ કહેવાય કઈ?
આ નિર્ભર તંત્ર રહ્યું એ ખાલી ડિમોલેશનમાં માને છે કે પબ્લિકની સુવિધાનું પણ માન આપે છે? પબ્લિકને કઈ સુવિધા નહીં, જીરો. બસ ડિમોલેશન કરો, નાના માણસોને હેરાન કરો. આ જોવો તો ખરા તમે, ચાલો અહીંથી તમારી જાત મેળાય તો તમને ખબર પડે કે આની વ્યવસ્થા શું છે એમ.
આપણા કમિશનર શ્રી ક્યાં શું કામ કરે છે? ફક્ત એને લોકો જે નાના નાના લોકોના જ વસ્તુ પાડવાની, માલે તુજારની સામે પણ નહીં જોવાનું અને આવા કામમાં ધ્યાન જ નહીં આપવાનું. કમિશનરનું આ એક જ કામ છે એવું લોકો પૂછી રહ્યા છે. તો હવે આપણે જોઈએ, ચલો આપણે કમિશનરને આમ બતાવું ફરીથી આપણે જે પરિસ્થિતિ છે આ પરિસ્થિતિ જો, આજે વાહન કેવી જગ્યાથી પસાર થઈ રહ્યા છે જો, લોકો કેવા હેરાન થઈ ગયા છે એ પણ જો. આ પરિસ્થિતિ 10 દિવસ થયા છે.
આ જોખમી ખાડા છે, એના હિસાબે
આ જોખમી ખાડાના હિસાબે કોકનું મૃત્યુ થશે, એક્સિડન્ટ થશે, એની જવાબદારી કોણ લેશે? આ સ્થિતિ છે મોરબીની. વાતો થાય છે, હજારો કરોડ મોરબી માટે ફાળવવામાં આવ્યા, એના ખાતમુહૂર્તો થાય છે, એનું લોકાર્પણ થાય છે, પરંતુ આ એક નાનકડો એવો ખાડાનું કામ નહીં થઈ શકતું નથી. આ પરિસ્થિતિ જુઓ, આ ટ્રક જે છે એનું જુઓ, આ રિક્ષાવાળાની જો પરિસ્થિતિ જુઓ. આ સ્થિતિમાંથી મોરબીની પ્રજા પૂછે છે કે ક્યારે અમે બહાર નીકળશું? મહાનગરપાલિકા થઈ એનો અમને ફાયદો શું થશે? હજારો કરોડની વાતો થાય છે, એ ક્યાં વપરાશે? કે પછી નેતાઓના અને અધિકારીઓના ઘર ભરાશે? આવું અહીંની પ્રજા પૂછી રહી છે. આ પરિસ્થિતિ જો, આ ટ્રક જો, આ ટ્રક જો, આમાં એક્સિડન્ટ થાય, કઈ ભટકાય, એની જવાબદારી કેની? હવે ખાડા પણ નથી પૂરી શકાતા. અત્યારે તો ચોમાસું પણ નથી, છતાં રોડ ઉપર પાણી ભર્યા છે, લોકો પરેશાન થાય છે. જોવો તમે કેવી પરિસ્થિતિ છે, પરંતુ તંત્રના પેટનું પાણી હાલતું નથી. માટે જાગો, આપણે કમિશનર પાસે જઈશું.
મોરબીની બદતર હાલત માટે આપ કોને જવાબદાર ગણો છો? જરૂરથી કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરજો. એ સિવાય અમારી યુટ્યુબ ચેનલ લાઇક કરો, સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો. સાથે અમારી વેબસાઇટ છે www.gujaratplus.in, ત્યાં પણ જઈને તમે વધુ અપડેટ થઈ શકો છો. અત્યારે માટે આટલું જ. નમસ્કાર.